મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાળી શાક જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તો એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે બે નાના ટામેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું તો આપણે રાય ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરો એડ કરીશું ચપચી કિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દઈશું ચાર થી પાંચ મીઠા આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળી ને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે ફ્રેન્ડ જો તમને મારા વિડિયો પસંદ આવતા હોય તો આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી ઢાંકીને ચડવા દઈશું તો આપણે ડુંગળી સરસ મજાની ગુલ્ડન બની ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા એડ કરી લઈશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનો ભાગનું જ કરવાનું છે તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડીવાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળી જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં ઊભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એવામાં આપણે ફાફડી એડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું આ સાકારી રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે ધાણા એડ કરીશું અને શાકને આપણે આપણે ગેસમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાક ને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખોવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું

સાતથી આઠ મીઠા લીમડાના પાન છે એડ કરી દઈશું